સુરત જિલ્લાના મોટી નરોલી એક્સપ્રેસ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ. અકસ્માત દરમિયાન મારુતિ કાર પચાસ ફૂટ હવામાં ફંગોળાઈ હતી.
સુરત જિલ્લાના હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. સુરત જિલ્લાના મોટી નરોલી એક્સપ્રેસ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. અકસ્માત દરમિયાન મારુતિ કાર પચાસ ફૂટ હવામાં ફંગોળાઈ હતી, જેમાં પાંચ માણસોમાંથી બેને સામાન્ય ઈજા, બે ઈસમને ગંભીર ઈજા, ડ્રાઈવર સહિત સલામત હોવાનું જાણવા મળ્યું હતું. કારમાંથી ગામવાસીઓ ઈજાગ્રસ્ત લોકોને કાઢી રહ્યા હતા, તે જ સમયે બીજી કાર એકસો વીસની સ્પીડ નજીક આવી પહોંચી હતી. આ તમામ તાપી બુહારીના યુવાનો હોવાનું જાણવા મળ્યું છે. ગામવાસીઓનો બાલ બાલ બચ્યા હતા. બારડોલી એનાથી નવું હાઈવે મોટી નરોલી સુધી બની જતા કાર ચાલકો આવતા હોય છે, પરંતુ મોટી નરોલી રોડ પૂરું થયા કોઈ સાઇન બોર્ડ નથી, જેના કારણે પાછલા દસ દિવસમાં સાત અકસ્માત સર્જાયા છે. ઘટનાની જાણ થતાં જ સામાજિક અગ્રણીએ કોસંબા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરી હતી અને હાઈવે ઓથોરિટીને તાત્કાલિક રાત્રિ દરમિયાન ફોક્સ લાઇટ લગાવવા અથવા બારડોલીથી બંધ કરવા અનુરોધ કર્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ કુલદીપ ડેર છે. તમે જે જોવો છો એ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે, બરોબર? હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઇટની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ રોડ એટલી હદે ખાડાવાળો છે કે એમાં આપણે બાઇક લઈને નીકળતા અનેકવાર પડેલા જોયા છે અમે, બરોબર? સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે, તો સામે સુવિધા શું આપે? અમારી માંગ એ જ છે કે જે આ ગોંડલ સ્ટેટનો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો, અમને પાણીની સુવિધા આપો. અને જો આ કંઈ નહીં આપવામાં આવે, આ રોડ પાછો ચાલુ કરો, જો આ કંઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે, અમને વેરો માફ કરી દો.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અહીંયા એને સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ, આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ, સરખો થવો જોઈએ, એમાં ક્યાંય ખાડા ખબડા કંઈ રહેવું ન જોઈએ. તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ, એમાં કેટલી હદે ખાડા છે ને કેટલી હદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર.
મારું નામ કિરણ ડાંગર છે. આપણે અત્યારે જે જગ્યા ઉપર ઊભા છે, અમે રસ્તા ઉપર ઊભા છે, તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે, જૂના પુલવાળો રસ્તો, આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે. તો કેટલી અગવડતા અમારે એને મોટા સાધનવાળાને પડે છે, અમારે બધે ફરીને જવું પડે છે. અમે એટલો એટલો વેરો દઈએ છીએ, અહીં ઇન્ડસ્ટ્રીઝ એરિયાવાળા એટલો વેરો દે છે, તો રસ્તાનું કામ કેમ થતું નથી? નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા? પુલનું કામ કેમ નથી ચાલુ કરતા?
એટલે આ પ્રેસના માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના આગેવાનો, વહીવટકર્તાઓને કહેવા માગું છું કે ભાઈ, તમે આ રસ્તા આમ જુઓ, ઉપલેટાનો જે નાક ગણાય છે, જે રસ્તો બાયપાસે ફરીને અમારે સિટીમાં જવું પડે છે. તમે તપાસ કરો, અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે. પબ્લિક રજડે છે, ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે, ટ્રાવેલિંગ બંધ છે, તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જવું પડે છે. હું નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો, અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો, શું કામે આવા દેખાવ કરો છો? સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો. અંધારામાં આ રસ્તામાં તમે નીકળો, રાતે એકદમ અંધકારમય હોય છે, તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો. બધે બીજા સિટીમાં જુઓ, બીજા ગામડામાં જુઓ, ગ્રામ્ય લેવલે હવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ ગઈ. તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે, તો શું કામે સુવિધા નહીં? જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કાંઈ પણ નહીં નિર્ણય લેવાશે તો અમે ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું.
હું મારુતિ ટ્રાન્સપોર્ટવાળા મુકેશભાઈ બોલું છું. મારી ઓફિસ ઉપલેટા ધોરી જૂના રોડ પર જે વર્ષોથી આ છે. આ નગરપાલિકાની અસુવિધાના હિસાબે અમારે ફરી ફરીને જવું પડે. રાતે હાલવામાં બીક પણ લાગે છે. ચોમાસામાં માણસો પડી જાય છે, કેટલા એક્સિડન્ટ થાય છે. અમારું યોગ્ય પગલાં લેવા વિનંતી, અને નકર અમે પછી ઉગ્ર આંદોલન કરશું. તમામ જવાબદારી પાલિકાની, નગરપાલિકા રહેશે, કંઈ પણ થશે તો.